નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે વાત કરીએ કે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના વિશે, જે યોજનામાં મકાન બાંધકામ માટે રૂપિયા 1,20,000ની સહાય મળવાપાત્ર છે. તો આ યોજનાનો લાભ કોને કોને મળશે, અરજી ક્યાં કરવી, અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તેની સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન દબાવો. તો મિત્રો, આ યોજનાનો હેતુ શું છે? જેમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના નબળી અને આર્થિક સ્થિતિ ધરાવતા, ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવતા ઘર વિહોણા લોકોને સમયબદ્ધ કાર્યક્રમ રૂપે તબક્કાવાર આવાસો પૂરો પાડવાનો હેતુ છે. જેમાં જે વ્યક્તિઓ ખુલ્લો પ્લોટ ધરાવતા હોય, તદ્દન કાચું ગાર માટીનું મકાન ધરાવતા હોય, ઘાસપુરાનું મકાન ધરાવતા હોય, કુબા ટાઈપનું મકાન કે જે રહેઠાણ માટે યોગ્ય ન હોય તેવું મકાન ધરાવતા હોય તથા મકાનની માલિકીની સંમતિથી પ્રથમ માળ ઉપર મકાન બાંધકામ માટે રૂપિયા 1,20,000 3 હપ્તામાં સહાય ચૂકવવામાં આવે છે. તો મિત્રો, આવાસ યોજનામાં રૂપિયા 1,20,000ની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે પ્રથમ હપ્તો રૂપિયા 40,000નો આવે છે, જેમાં વહીવટી મંજૂરના હુકમ સાથે આવે છે. ત્યાર પછી બીજો હપ્તો આવે છે 60,000નો, જેમાં લિન્ટર લેવલે પહોંચ્યા બાદ, જે તમારું મકાન લિન્ટર લેવલ સુધી પહોંચે છે ત્યારે 60,000નો બીજો હપ્તો આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે ત્રીજો હપ્તો ક્યારે આવશે, જેમાં 20,000નો છેલ્લો હપ્તો આવે છે, જે શૌચાલય સહિત બાંધકામ પૂર્ણ થયું હોય ત્યારે 20,000નો હપ્તો ચૂકવવામાં આવે છે. ત્યાર પછી જોઈએ કે આ યોજનાના નિયમો અને શરતો શું છે, જેમાં લાભાર્થી દ્વારા અથવા તો લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા સરકારશ્રી દ્વારા અમલિત અને કોઈ પણ આવાસ યોજના હેઠળ લાભ લીધેલો ન હોવો જોઈએ. તો ત્યાર પછી મિત્રો વાત કરીએ કે ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક રૂપિયા 6 લાખ અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી વધુ ન હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે મકાનની સહાય રૂપિયા 1,20,000 મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વધુમાં શૌચાલય માટે જેમને 12,000ની સહાય મળવાપાત્ર હોય છે તેમને અલગથી આ યોજનાના નિયમો પ્રમાણે મળવાપાત્ર થશે. પરંતુ જો લાભાર્થીને શૌચાલય માટે સહાય ન મળવાપાત્ર હોય તો તેમણે ફરજિયાત 1,20,000ની સહાયમાંથી શૌચાલય બનાવવાનું રહેશે. આ યોજના હેઠળ બનેલા મકાન ઉપર લાભાર્થીએ રાજ્ય સરકારની આંબેડકર આવાસ યોજના એ મુજબની તકતી લગાવવાની રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે મકાન બાંધકામની ટોચ મર્યાદા શહેરી વિસ્તારમાં 10 લાખની અને ગ્રામ્ય વિસ્તારમાં 7 લાખની રહેશે.
ત્યાર પછી શહેરી વિસ્તારમાં અફોર્ડેબલ હાઉસિંગ સ્કીમ હેઠળ આપવામાં આવતી સહાય ઉપરની ટોચ મર્યાદા લાગુ પડશે નહીં. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે મકાન સહાયની પ્રથમ હપ્તાની ચૂકવણી પછી 2 વર્ષમાં મકાન બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે લાભાર્થીને ઓછામાં ઓછી ઉંમર 21 વર્ષ પૂરી હોવી જોઈએ. ત્યાર પછી આ યોજનાનો લાભ મેળવવા માટે જરૂરી પુરાવા. તો મિત્રો, સૌપ્રથમ પહેલા અરજદારનું આધાર કાર્ડ જોઈશે. ત્યાર પછી અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ પેટા જ્ઞાતિનો જાતિનો દાખલો, ત્યાર પછી અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક. ત્યાર પછી જમીન માલિકીનો આધાર જેમાં દસ્તાવેજ, આકારણી પત્રક, હક પત્રક, સનદ પત્રક જે લાગુ પડતું હોય ગમે તે એક. ત્યાર પછી બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ ચેક અરજદારના નામનો હોવો જોઈએ. પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો જ. ત્યાર પછી જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ, તલાટી કમ મંત્રીના સહીવાળી. ત્યાર પછી ચૂંટણી ઓળખપત્ર, ત્યાર પછી મકાનની બાંધકામ ચિઠ્ઠી, સ્વઘોષણા પત્રક, જે જગ્યાએ મકાન બાંધવાનું છે તે ખુલ્લા પ્લોટનો ફોટો. તો આ પ્રમાણે આટલા જરૂરી પુરાવા આ યોજનાનો લાભ મેળવવા માટે જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે કોનો સંપર્ક કરવો? તો આ યોજનાનો લાભ મેળવવા માટે સમાજ કલ્યાણની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન પણ કરી શકો છો અથવા તો તમારા નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લઈને તમે ઓનલાઈન આ યોજનાનું ફોર્મ ભરાવી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે ડૉક્ટર આંબેડકર આવાસ યોજનાનો લાભ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયો એવા મિત્રો સાથે શેર કરો કે જેમને કાચું મકાન હોય અને તેઓ આવાસ યોજના હેઠળ નવું મકાન બાંધકામ કરવા માંગતા હોય તો તેમના સુધી આ વિડીયો પહોંચાડો. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન દબાવો જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.